ધોરાજીમાં ફરેણી રોડ પર આવેલ આંગણવાડી સુવિધાઓ વિહોણી બની છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના ફરેણી રોડ પર આવેલ આંગણવાડી કેન્દ્રને 4 વર્ષથી પીવાનું પાણી ન મળ્યું હોવાની આંગણવાડી વર્કરે કબૂલાત કરી છે. વિકસિત ગુજરાતના નારાઓ વચ્ચે આંગણવાડીની સ્થિતિ કંઈક અલગ જ જોવા મળી છે. કોડ નંબર 37ની આંગણવાડી કેન્દ્રમાં અનેક સુવિધાઓનો અભાવ છે અને સાથોસાથે દિવાલમાંથી પોપડા પડતા નાના ભૂલકાઓને હેરાન થવાનો વારો આવે છે. ત્યારે આ આંગણવાડીમાં સુવિધા પૂરી પાડવામાં આવે તેવી આશા આંગણવાડી વર્કર તેમજ વાલીઓ રાખી રહ્યા છે.
મારું નામ પંડ્યા હર્ષુતાબેન, કોડ નંબર 37, ફરેણી રોડ. કોમ્યુનિટી હોલમાં મારે આંગણવાડી સોંપી છે 1/2/2019માં. અને આજે પહેલાં તો શરૂઆતમાં 2 વર્ષ સુધી ટાંકા આવ્યા, પણ છેલ્લા 3-4 વર્ષ થયા તો પાણીની એટલી મહા મુસીબત છે કે બાળકોને પીવરાવવાનું પાણી પણ અમારે મળતું નથી, પણ મહા મુસીબતેથી બહારથી ભરવું પડે છે અમારે, હારીને બધું તમામ પાણી ભરવું પડે છે. તો આજે વહેલામાં વહેલી તકે જો અમારું આંગણવાડીનું કેન્દ્ર બની જાય તો બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય ઉજ્જવળ બની જાય. અને આંગણવાડીમાં કોમ્યુનિટી હોલમાં પોળા પડે છે અને જોરદાર વરસાદ હોય તો અહીંયા ખાબોચિયું પણ ભરાઈ જાય છે પાણીનું. હું ફાયર સેફ્ટી મારું જૂનું કેન્દ્ર હાલે ન્યા છે અને અહીંયા લઈ આવીએ તો અહીં ભીતમાં ખૂંચી શકે એમ નથી. એટલે જૂનું પડ્યું છે, પણ અમારા જો નવું આવશે ફાયર સેફ્ટી તો અમે અહીંયા લગાડી દેશું.
શું કહેશો, બાળકો કેટલા છે?
બાળકો મારે 18થી 20 બાળકો આવે છે. અને પાણી એ બોટલો ભરતા આવે તો થોડીક વાર થાય તો પાણી તો ઉકળી જાય બોટલમાં, એટલે અમે ગોળો લીધો છે અને એમાં બહારથી પાણી ભરાવી અને આડાવડું પાણી કરીને ઠંડુ પાણી બાળકોને પાય છે.